વડોદરાની ડેસરની રાજપુર દૂધ મંડળીમાં ગેરરીતિના આક્ષેપ. બનાવટી ગ્રાહકોના નામે દૂધ ભરી ગેરરીતિ આચરવામાં આવી હોવાનો આક્ષેપ. રોડા ડેરીના ડિરેક્ટર કુલદીપસિંહ રાઉલજી સામે ગેરરીતિના આક્ષેપ છે. રાજપુરમાં કુલદીપસિંહના નામે દૂધ ભરાતું હોવાનો આરોપ છે. કોઈ પશુ ન હોવા છતાં દૂધ ભરાતું હોવાનો આરોપ છે. ગેરરીતિ મુદ્દે ફરિયાદ નોંધાવવા ડેસર પોલીસમાં અરજી કરવામાં આવી છે. વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર. વડોદરામાં ડેસરની રાજપુર દૂધ મંડળીમાં ગેરરીતિના આક્ષેપ છે. બનાવટી ગ્રાહકોના નામે દૂધ ભરી ગેરરીતિ આચરી હોવાનો આક્ષેપ છે. રોડા ડેરીના ડિરેક્ટર કુલદીપસિંહ રાઉલજી સામે ગેરરીતિના આક્ષેપ છે. રાજપુરમાં કુલદીપસિંહના નામે દૂધ ભરાતું હોવાનો આરોપ છે. કોઈ પશુ ન હોવા છતાં દૂધ ભરાતું હોવાનો આરોપ. ગેરરીતિ મુદ્દે ફરિયાદ નોંધાવવા ડેસર પોલીસમાં અરજી કરાઈ છે.
આજ રોજ રાજપુર ગામના રહીશો દ્વારા મને એક રજૂઆત આવી હતી કે આપણે રાજપુર દૂધ મંડળીની અંદર કુલદીપસિંહ રાહુલજી ડિરેક્ટર છે, એમના નામે દૂધ ભરાય છે. તો એની તપાસ કરતાં એમનું અમે જોયું કે એમનું રાજપુરમાં કોઈ ઠેકાણું નથી, ઠામ ઠેકાણું નથી, એમનું ઘર નથી, એમની ભેંસો નથી, તો આ દૂધ ક્યાંથી ભરાય છે રાજપુર મંડળીમાં? અંદાજિત જનરલમાં 4.5થી 5 લીટર દૂધ દરરોજ સવાર સાંજ બંને ટંકમાં. અમે એની સબૂત સાથે આવ્યા હતા, પાવતી પણ આપેલી છે.
આ ગામ રાજપુર અમારા દૂધ મંડળીના અમે ગામના સભાસદ છીએ અને હોદ્દેદાર શ્રી આપણા કુલદીપસિંહ રાહુલજી જેવા મહાનુભાવો વડોદરા ડેરીના ડિરેક્ટર તરીકે જે ફરજ બજાવે છે, એમના નામથી અમારા ગામની અંદર એમની કોઈ ભેંસ નહીં, એમનો કોઈ દિવસ અમારા ગામમાં પગ નહીં, તો છતાં એમના નામથી અમારા ગામમાં દૂધ ભરાતું હોય એવી અમારી જોડે એમના એક 10 દિવસના ટ્રમ્પની અમારી જોડે સબૂતના પુખ્તાન રીતે અમારી જોડે એમની પાવતી છે, એમનું નામ છે, એમનો 158 નંબરનો એમનો ગ્રાહક નંબર છે. એ અમે આજ રોજ તમારી મીડિયા સમક્ષ તો હમણાં હાલ રજૂ નહીં કરતા, પણ જરૂર પડશે તો અમે રજૂ કરવા અમે બાહેધરી આપીએ છીએ. તો વધારે તો કંઈ કહેવું નથી. આના માટે તંત્ર અને એની જાણ લે અને પૂરતા કાર્યવાહી કરે એ મારી નમ્ર વિનંતી છે.